ગુજરાતના મુખ્ય શહેર અમદાવાદના શીલજ વિસ્તારમાં એક સામાન્ય પરિવારમાંથી આવતા એક વ્યક્તિ અત્યારે ગુજરાતના સર્વોચ્ચ પદ ઉપર બિરાજમાન છે. જી હા, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી Bhupendr patel એક સંઘના કાર્યકર્તાથી લઈને કેવી રીતે બન્યા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, જાણીશું આજના ખાસ વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujaratની સાથે હું ઉમંગ કાછડિયા. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર રજનીકાંત પટેલનો જન્મ 15 જુલાઈ 1962ના રોજ ગુજરાતના અમદાવાદ શહેરના શીલજ વિસ્તારમાં એક સામાન્ય કડવા પાટીદાર પરિવારમાં થયો હતો. તેમણે એપ્રિલ 1982માં અમદાવાદની સરકારી પોલિટેકનિકલ સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોની પદવી મેળવી હતી. બાદમાં તેઓ કિશોર અવસ્થાથી જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ સાથે જોડાઈ ગયેલા હતા. નાનપણથી જ આરએસએસ સાથે જોડાયેલા હોવાથી ભૂપેન્દ્ર પટેલમાં રાષ્ટ્રહિતની ભાવના અને સમાજહિતની ભાવના કેળવાયેલી હતી. બાદમાં તેઓએ રિયલ એસ્ટેટમાં ઝંપલાવ્યું અને તેમાં જ ઘણા વર્ષો સુધી કાર્યરત રહ્યા. બાદમાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં 1990ની આસપાસ જોડાઈ ગયા હતા અને પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત ભૂપેન્દ્ર પટેલે ત્યારથી કરી દીધી હતી. જ્યારે મેમનગર નગરપાલિકા હતી ત્યારે તેઓ 1995માં પહેલી વખત મેમનગર નગરપાલિકાના સભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા અને ત્યારથી શરૂ થઈ દાદાની આ પ્રેરણાત્મક સફરની. બાદમાં તેઓ 1999 અને 2000 સુધી મેમનગર નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી. જ્યારે મેમનગરે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવેશ થઈ ગઈ ત્યારે તેઓ 2008થી લઈને 10 સુધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીના સ્કૂલ બોર્ડના વાઇસ ચેરમેન પદે પણ રહ્યા. 2010થી 2015 સુધી તેઓ થલતેજ વોર્ડના કાઉન્સિલ પદે પણ રહ્યા અને 2015થી 2017 સુધી અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ એટલે કે ઓડાના ચેરમેન પદે પણ રહ્યા. તેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાયી સમિતિના અધ્યક્ષ પણ રહ્યા. આમ સતત 20 વર્ષ સુધી તેમણે અમદાવાદ શહેરમાં અલગ અલગ સેવાઓ આપી હતી. નિર્વિવાદ છબી અને સૌમ્ય સ્વભાવ ધરાવતા હોવાથી 2017ની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ભૂપેન્દ્ર પટેલને પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના મત વિસ્તાર એવા ઘાટલોડિયા વિધાનસભા પરથી મેદાને ઉતારે છે અને પહેલી વખત જ તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના શશિકાંત પટેલ સામે 2017માં સૌથી વધુ 1,17,000 મતોથી વિક્રમજનક જીત મેળવે છે અને પ્રથમ વખત Bhupendr patel વિધાનસભામાં પગ મૂકે છે.
હવે સમય આવ્યો 2021નો, જ્યારે વિજય રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપે છે અને ગુજરાતમાં નવા મુખ્યમંત્રીની નિમણૂક થવાની હતી. ગુજરાત ભાજપના દિગ્ગજ નેતાઓના નામ મુખ્યમંત્રીની રેસમાં ખૂબ આગળ ચાલતા હતા, પરંતુ કેન્દ્રીય નિરીક્ષકો નરેન્દ્રસિંહ તોમર અને પ્રહલાદ જોશીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતેની પાર્ટી વિધાનસભા બેઠકમાં 13 સપ્ટેમ્બર 2021ના રોજ ભૂપેન્દ્ર પટેલને સર્વાનુમતે ભાજપના વિધાનસભાના નેતા અને ગુજરાતના 17માં મુખ્યમંત્રી તરીકે ચૂંટવામાં આવ્યા. આ નિર્ણયથી સૌ ચોંકી ગયા હતા. આમ તો કોમન મેન Bhupendr patel 17માં મુખ્યમંત્રી તરીકે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લે છે અને ગુજરાતમાં ચાલુ થાય છે ભૂપેન્દ્ર પટેલનો એ દાદા યુગ. ખાદીનો શર્ટ અને સામાન્ય ખાખી પેન્ટ પહેરીને તેમણે કરોડો ગુજરાતી વાસીઓના હૃદયમાં પોતાનું કોમન મેનનું ચિત્ર Bhupendr patel 2થી 5 વર્ષમાં જ પ્રસ્થાપિત કરી દે છે. પહેલીવાર ધારાસભ્ય બનીને સીધા મુખ્યમંત્રી બનેલા ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત વિકાસની હરણફાળ ભરી. 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ફરી વખત ભારતીય જનતા પાર્ટી તેમને ઘાટલોડિયા મત વિસ્તારમાંથી મેદાને ઉતારે છે અને ફરી એક વખત જંગી મતોથી Bhupendr patel ત્યાંથી ચૂંટાઈને આવે છે અને ફરી એક વખત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે Bhupendr patel એ શપથ લે છે. સાથે સાથે તેઓ વિશ્વ ઉમિયા મંદિર ફાઉન્ડેશનના પણ ટ્રસ્ટી છે, જે વિશ્વ ઉમિયા ધામ ખાતે જગત જનની માં ઉમિયાનું વિશ્વનું સૌથી ઊંચું મંદિર બનાવી રહ્યું છે, ત્યાંના પણ તેઓ ટ્રસ્ટી છે. તો સાથે તેઓ પાટીદાર સમાજની મહત્વની સંસ્થા ગણાતી સરદાર ધામના પણ ટ્રસ્ટી છે. આમ તેઓ પાટીદાર સમાજના દિગ્ગજ આગેવાન અને નેતાઓમાં પણ સ્થાન ધરાવે છે અને સાથે સાથે તેઓ ગુજરાત રાજ્યમાં કોઈ પાટીદાર તરીકે સૌથી વધુ મુખ્યમંત્રી રહેવાનો પણ રેકોર્ડ ધરાવે છે. મુખ્યમંત્રી સિવાય Bhupendr patel પાસે સામાન્ય વહીવટ, વહીવટી સુધારા, આયોજન, બિન નિવાસી ગુજરાતીઓના વિભાગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, રસ્તાઓ અને મકાનો, નર્મદા કલ્પસર, ખાણ અને ખનીજો, બંદરો, માહિતી અને પ્રસારણ, બધી નીતિઓ અને અન્ય મંત્રીઓને ફાળવેલ ન હોય તેવા બધા જ વિષયોના કાર્યભાર મુખ્યમંત્રી પોતે સંભાળે છે અને ગુજરાત રાજ્યમાં પોતાની સેવા આપી રહ્યા છે. આ હતી એક સામાન્ય અને સાદગીભર્યું જીવન જીવતા ગુજરાતના 17માં મુખ્યમંત્રી Bhupendr patel એટલે કે ઉર્ફે દાદાની પ્રેરણાદાયી કહાની. આવા જ અવનવા વીડિયો સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો News Room Gujarat.